એક સાખીની વાત છે. આ સાખીમાં એવું કીધું છે કે ભાઈ, જીવણ બાપાએ જે સાખી બોલ્યા, ગુરુ કાયામાં ગોતજો, હું કરું મારા વાલાના વખાણ, દહમે મોલે ડેરી બિરાજે, રાખો તમે ધોરી ધજાના પરમાણ. આ ધોરી ધજાનું પ્રમાણ જે છે એ હરમેશ દરેક વ્યક્તિએ રાખવું જોઈએ. ધોરી ધજા બે પ્રકારની છે. એક દેહની અંદર ધોરી ધજા બિરાજે છે, બીજી ધોરી ધજા એને કહેવામાં આવે છે કે તમારે આંગણે આવેલા અતિથિઓને ટુકડો આપવો, આ ધોરી ધજા છે. એમાં રવિ સાહેબ ને ખીમ સાહેબે એવી વાત કરી છે કે ભાઈ, ચાર ખની ભક્તિ અમે કરીએ છીએ. ચાર ખની અમે ભક્તિ કરીએ છીએ. આ ચાર ખ જે છે તો ખવડાવવું, ખર્ચાવવું, ખહટાવવું અને ખમવું. હવે જીવણ બાપાની વાત એવી કરવાની છે, આ ખાલી 10 મિનિટનો ટાઈમ મારા સત્સંગનો આપો, 10 મિનિટનો. જીવણ બાપા એવું કીધું, ગુરુ કાયામાં ગોતવું. હવે ભીતરના બ્રહ્મને જેને જાણી લીધો હોય તો જાણ્યો છે કેમ? આ બ્રહ્મને જાણવા માટે જીવણ બાપાએ એવું કીધું છે કે સૂક્ષ્મણાની આગે હે સિંધુ કા મેલા, સૂક્ષ્મણાની આગે હે સિંધુ કા મેલા, તે પર જે જોગી બેઠા મેં હું ઉસકા સેલા. જે જીવણ બાપાએ લક્ષ ગુરુ 17 ધાર્યા હતા, ગુરુ દત્ત મહારાજે 24 ગુરુ ધાર્યા હતા, પણ જેની જેની પાસેથી જે કાંઈ લક્ષ મળ્યો એ લક્ષ એને લઈને એના જીવનમાં ઉતાર્યો. બરાબર છે. હવે જીવણ બાપાએ જે ગુરુ કાયામાં ગોતવાના હતા એ ગોતી લીધા. પછી જીવણ બાપાએ બાહ્ય બ્રહ્મની ખોજ કરી. બાહ્ય બ્રહ્મની એટલે એક વાણી દ્વારા એવું કીધું છે કે રૂપ રંગ સે ન્યારા ઉસને ક્યા જાણે સંસારા, મતિ સુરતની નેણે નિરખો તો નિજ નામ સે સે ન્યારા. રૂપ રંગ સે ન્યારા ઉસને ક્યા જાણે સંસારા. ચંદ્ર સૂરજની ઉપરે ઝલમલ ઝબકે સે તારા, શિવ શક્તિની ઉપર વસતે અણઘટ કા અણસારા, રૂપ રંગ સે ન્યારા ઉસને ક્યા જાણે સંસારા. એનાથી આગળ વાત કરી છે કે શિવ શક્તિની ઉપર વસતે અમર લોક નિર્ધારા, શિવ શક્તિની ઉપર વસત હૈ અમર લોક નિર્ધારા, રૂપ રંગ સે ન્યારા ઉસમે ક્યા જાણે સંસારા. અમર લોકની ઉપર વસત હૈ, અમર લોકની ઉપર વસત હૈ અણઘટ કા અણસારા. આ અણઘટની ઓળખાણ કરવા માટે અણઘટ કોણ છે? અણઘટ છે એ શબ્દ છે, બરાબર છે? આની ઓળખાણ કરવા માટે જે આપણને જીવણ બાપાએ રાહ બતાવી છે એ રાહ ઉપર આપણે હાલવું જોઈએ. એટલે અણઘટની ઉપર વસત હે સતગુરુ સાહેબ હમારા. 14 લોક તો જેની ચાકરી કરે સતગુરુ છે દારા. દાસી જીવણ તો ઉનગર પૈસા દેખા દેહની બાર દીદારા. રૂપ રંગ સે ન્યારા ઉસમે ક્યા જાણે સંસારા. આ એક વાત થઈ ગઈ. બીજી, શોભનાબેન હમણાં હરિહરાનંદની આટલી માળાની વાત કરી. આ માળાની વાત હરિહરાનંદે જે કીધી છે એ બાહ્ય માળા છે. ઘટની માળા શ્વાસોશ્વાસની છે, બરાબર? એટલે શ્વાસોશ્વાસની માળા જે છે, આ માળાથી સદગુરુના ઘરની જે વાત આપણને મળી હોય એ હાલતા ચાલતા, બેઠતા ઉઠતા અને આપણે એનું સ્મરણ સતત ચાલુ રાખવું જોઈએ, બરાબર છે? હવે ઘડી પલ કી ખબર નહીં કરે કલ કી બાત, ઘડી પલ કી ખબર નહીં કરે કલ કી બાત, જીવ માથે જમણા ફરે જેમ તેતર માથે બાત. આ જીવની માથે 24 કલાક કાળ ઘૂમી રહ્યો છે. આ કાળ આપણને ક્યારે ખાઈ જાય એની આપણને ઓળખાણ નથી. એટલે સંતો મહાપુરુષોના સાનિધ્યમાં આપણે જવું, સંતો જે રાહ બતાવે એ રાહ ઉપર હાલવું. એટલે ઘડી પલની, હવે પલ કેને કેવી ને ઘડી કેને કેવી? હવે આપણી પલ અને પરમાત્માની પલ બેયમાં તફાવત કયો? તો આપણી પલ એવી છે કે ભાઈ, આપણી સૂક્ષ્મણા જ્યારે જાગે, સૂક્ષ્મણા જાગે, ઈંગલા પિંગલા સૂક્ષ્મણાની મિલન થાય અને ત્યારે સુરતાન શબ્દના વિવાહ થાય. ત્યાં સુધી વિવાહ થતા નથી, બરાબર છે? એટલે કે સૂક્ષ્મણાની આગે હે સિંધુ કા મેલા, એટલે જ બાપાએ કીધું, જીવણ બાપાએ. હવે ઘડી પલ, પલ એટલે આપણી પલ જ્યારે આવે ત્યારે આપણી હાજરી હોય તો સતગુરુના ઘરની વાત સમજાય એમ છે, બાકી સમજાય એમ નથી. હવે મારે એ કેવું છે કે ભાઈ, આ પલ ટકે કેટલી ઘડી?
તો સૂક્ષ્મણા સાંધાય ત્યારે 9 શ્વાસા હાલે ત્યાં સુધી સૂક્ષ્મણા ટકે છે, 10મે શ્વાસે સૂક્ષ્મણા પાછી વહી જાય છે. એટલે એ દરમિયાન જો મોતી પરોવાઈ જાય તો આમાં કઈક ઉગાવો થાય એમ છે, બાકી ઉગાવો થાય એમ નથી. બરાબર? હવે આ માળાની ગણતરી કે 12 નવાને કેટલા થાય ભાઈ? 12 નવાને 108 થાય. 108 માળાની રૂંઢ માળા જે છે એ બાહ્ય માળા છે, ભીતરની માળા કંઈક બીજી છે. હવે આપણી પલની વાત મેં કરી દીધી, હવે વાત કરું પરમાત્માના પલની વાત. પરમાત્માની પલ કેવી છે કે 1 કોટી બ્રહ્મા ગયા, 1 કોટી બ્રહ્મા ગયા, 7 કોટી ગયા શંભુ. 1 કોટી બ્રહ્મા ગયા, 1 કોટી થાય કેટલા? 20 એટલે 1 કોટી, 1 20 ગયા, પછી 7 કોટી ગયા શંભુ. હાથ હોય કેટલા થાય? 140, 140 ગયા. હવે 10 કોટી ગઈ કન્યા, 10 કોટી કન્યા ગઈ ત્યાં સુધી આ જગતની રચના થઈ નહીં. બરોબર? 10 કોટી ગઈ કન્યા. આ પલ જે પરમાત્માની છે, આ પરમાત્મા કેવો છે કે આ પરમાત્મા જે છે એ રૂપ અને રંગથી પણ ન્યારો છે. આ જીવન બાપાએ સમજીને જ કીધું, બરાબર છે? રૂપ અને રંગથી ન્યારો છે. નહીં મેરી, ઈ એમ કે છે કે નહીં મેરી માતા, નહીં મેરે પિતા, નહીં મેં જનુની કા જાયા, દેવી દેવતા પીર પેગંબર, આ તો સર્વે મારી બનાવેલી છે માયા. બરાબર? આ પલની વાત છે. આ પલની વાત જેને જાણવા મળી છે, જેને સતગુરુના ઘરની વાત જાણી છે અને સતગુરુએ બતાવેલી રાહ ઉપર જે જે લોકો હાલે છે એના જન્મ મરણના ફેરા મટી જાય છે. બોલો ભગતનાથ બાપુની જય. આપણે વારંવાર બોલતા હતા આદેશ, આદેશ, આદેશ.